દિવ્યજ્યોત ફાઉન્ડેશનના નેજા હેઠળ વહેલાલમાં ઓગણીસો ઇઠ્યોતેરની સાલમાં પૂજ્ય એક હજાર આઠ ગિરનારી મહારાજે અનંતધામની સ્થાપના કરી ને ઓગણીસો એંસીમાં અનંતધામ સંકુલમાં પારાના શિવલિંગ સ્થાપિત કર્યા હતા. વહેલાલ ખાતે આવેલા અનંતધામ સંકુલના મુખ્યદ્વારને ઓમકાર ચિહ્ન સાથે સુંદર રીતે સજાવાયો છે. જેથી તેના તરંગો આ આશ્રમમાં હંમેશા ફેલાતા રહે. તેથી આ આધ્યાત્મ અને આયુર્વેદને મિશ્ર કરીને શરીર અને મનમાંથી રોગને દૂર કરવાનો તેમનો સિદ્ધાંત હતો. મહાશિવરાત્રિ ઉપરાંત અમાસના દિવસે મહાદેવને અભિષેક તેમજ રૂદ્રીપાઠ કરવાનો વિશેષ મહિમા છે. અનંતધામની સવાર ભગવાન શિવજીની વંદના અને સાંજ ભોળાનાથના સત્સંગથી પડે છે. શ્રી અનંતધામ ખાતે આયુર્વેદિક હોસ્પિટલમાં બહારગામથી આવતા દર્દીઓ માટે રહેવાની સુવિધા છે, જેના માટે કોઈ ચાર્જ લેવાતો નથી. તેમજ અનંતધામ ખાતે યાત્રિકો માટે ભોજનશાળામાં જમવાની સુવિધા પણ છે.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.